ઈલા આ ગામના સી. આ કૂતરા અહીંયા ભયા છે. બાબા
તો આમ અદાયના છો ને,
કોણ અજાણ્યું છે?
તો આમાં આમાં નીંદવાનું છે. આમાં આમ રીતે શેઠે,
આમાં નીંદવાનું છે?
આમ શેઠે હાલો.
શેઠો કોને કહેવાય?
આમ તમને શેઠે નથી ખબર?
એ નથી ખબર એટલે તો પૂછું, ખબર હોય તો કઈ પૂછું.
હા, પણ મને આ દાડિયા ગામમાં મળે
એ ગજબ બાબા, સાંભળો મારી વાત.
હો
આમાં એને હમણાં તમે કલાકમાં તો ખેતર સાફ, ખેતર સાફ.
એવું તાર નીંદી નાખો એટલે છૂટા. સાફ નહીં કરવાનું,
એ મસ્તીનું હરિયાળી છે, હાલ આપણે બે એક ફોટો પાડીએ.
હરિયાળી નથી,
એટલે વરિયાળીની કપાસ છે એમ.
એ હરિયાળી આમ લીલોતરી
કપાસ છે. આજે ફોટા પાડો તમે તારે ઘડીક. હાલો ઓલા ચાંજા પવા ભાઈ,
પડે. હાલ આપણે બે પાડીએ, એક સેલ્ફી લઈએ.
હા એટલે
એ પવા ભાઈ, આ દાડી આવી ગયા તમારા.
અરે સોણે સણે ઘરે સજી ધજી તારી હારે ફોટા પાડવા છે.
બે છે.
આમ બધાય આમ આમ એક્શન બેક્શન આમ કઈ.
એ હા હા આવી ગયા દાડિયા.
હા, દાડી આવી ગયા.
હા હાલો.
આ પેલા ગામમાં ગામડામાં ન મળ્યા ને ત્યાં રતનપર ના લાયો હું.
હા એટલે આ પણ આ શું દાડિયા છે કે શું છે આ બધું?
એ તો હજી સાયા સડે ત્યાં સુધી આ બધા ભાળ્યું ન હોય ને બહુ. આ
શું પણ
હે દાડિયા એટલે હું
આવી આપી
લે બોલો.
મજૂર મજૂર.
મજૂર
હા,
એટલે આ પણ આ કઈ દાડિયા જેવું લાગે છે.
કપડા પહેર્યા દાડિયામાં હું?
તો કઈ શિંગડા દેખાય એ તમને અમારી ઉપર?
એટલે પણ બાપા હળવે તો બોલ, તું કઈ મને આ દાબમાં રાખવા આવી છું કે પછી દાડીએ આવી છું?
હા, પણ તમે એમ વાત કરો છો દાળિયા નથી લાગતા તો કઈ દાળિયા લાગી હી?
એટલે
આ ગરધણી છે.
કઈ દીજે ભભા એને.
હા, ગરધણી છે. હાલો હું સાહેબ.
આ બધા બૂટ બૂટ ને આ મારા મોજા ટૂંકા ટૂંકા ફાટલા ટૂટલા રૂગડા ને વાહ સમજો લે ઇનશર્ટ મારી મારી મારી.
હા રિયલ.
તમે એટલા શેઠ છો કે દાડિયા છો?
એલા દાડિયા છી.
આ બધું રાખતું તો નથી. અને તને શું કઈ રોગ થયો છે તો શું લુંગી બાઈ દે છે?
રોગ નથી થયો, મોટું મોટું ખડ દેખાય.
લે
એ તમારા કામથી ને મતલબ રાખો ને.
હા,
ઓહો હો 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 આંટી વાહ
હે એ આંટી નથી, હજી તો પરણાવવાની છે અમારે એને.
તો બાકી છે
એને શરમ નહીં આવતી હોય?
તો
બોલો.
કોઈ તે તો હોલ વાળાનો
18 વર્ષની થઈ.
એ બાબા આ આ આ બધું શું છે
સમજતો હશે ને. હે
આ પણ મને ગામડે ન મળ્યા, પછી રતનપરના પડી લાયો. આ બધા બે બી દાડિયા.
અરે કઈ કઈ જો અમાર રતનપરમાં પૂછજો કે V.I.P દાડિયાનું કામ કેવું છે.
બોલો. હાલો મારા જે
આમ 2 કલાકમાં તો તમારું ખેતર સતુન બઠુન બઠુન સતુ કરી નાખી.
અને ટિફિન બે તમારા
હાલ
હા, ટિફિન અમારે ન
ટિફિન બિફિન બધું
ટિફિન અમે ખાતા જ નથી, અમે ડાયરેક્ટ હોટલમાં જ.
પડીકા પડીકા લાવવાના તમારે.
પડીકા.
હોટલમાં
હારી હોટલ છે આજુબાજુમાં?
એટલે બધું છે, પણ તમે આ ખાવા આવ્યા છો કે કામ કરવા આવ્યા છો?
અમારે બપોરે
તમને તમારું કામ કીધું ને, 2 કલાકમાં તમારું ખેતર.
પણ પણ દાતાડીયું તમે એઠ્યું રાખો, હામી નો કર બાપા, તું આમ આમ હામી નો કર, બરોબર?
નહીં.
એઠી રાખ થોડીક બાપા, એઠી રાખ.
હાલો, અમે જે હોય સાહેબ ચાલો ભાઈ, ખબર પડશે આ કામ કેવું કરે છે.
એ બપોરે ખાવામાં શું આવશે?
તમે એટલે
પડીકા
ના, પંજાબી જોઈએ, પંજાબી પંજાબી ખાવું
મારા દીકરા, એટલે તમે ટિફિન લઈને નથી આવ્યા?
મને પાછું હે ને ઓલું ઓલું કેવું ખોયા કાજુ ઈ બહુ ભાવે.
હે? ખાવું હોય બોલવા માંડો.
સિંગ સોડા મારા કહીજો, સિંગ સોડા. ચા હું નથી પીતો, સિંગ સોડા.
સિંગ સોડા. હા, તારી કઈ ફરમાઈશ છે ભાઈ?
આપણે સિંગ ભજીયા હોય તો હાલશે.
મારા દીકરા, હા, કાજુ કોયા. હા, તારે શું ઓલું ઓલું બીજું કીધું, શું કીધું?
ખોયા કાજુ.
ખોયા ખાજુ. હા,
જે લાવવું લાવજો, પણ આમના હાથો રામદેવ મસાલા લાવજો.
હે, સીના રામદેવ મસાલા.
રામદેવ મસાલા એ ખાવાના આવે મસાલા, શાકમાં નાખવાના આવે ને રામદેવ મસાલા, એ આમના હાટુ લાવજો, એમને બહુ ભાવ છે.
હા, એટલે તમે મારે અહીંયા દાડી આયા હો કે મારું સત્યાનાશ કરવા આયા હો?
આપણે એને સાયા સડાવવું આમને ક્યાં તમારો શેઠો ક્યાં?
હા, પણ સાયા સડાવો, ધ્યાન રાખજો.
હાલો કો.
હા, શું છે આ બધું?
ફોટા પાડીએ, કઈ વાંધો?
એટલે ફોટા પડવા દાડી આયા છો?
સેલ્ફી હે, સેલ્ફી હે.
તમે વાતો કરો છો એટલે અમે સેલ્ફી લઈએ છીએ એકચ્યુઅલી.
સાયે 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 સડાવો એટલે બધું સાફ.
સેલ્ફી.
શું બધું સાહેબ
ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કામ તમારું.
કામ ઠીક?
એ તમને હજી
એટલે ખડ,
ઓ ભાઈ, ખડ નીંદવાનું છે કે કપા?
એટલે હું સમજ્યો નહીં, ખડ કે કપા? એટલે
કપા નીંદવાનો છે કે ખડ નીંદવાનું એમ?
કપા નીંદવાનો છે, ખડ નથી નીંદવાનું, કપા રાખવાનો છે ડો.
અમારે એમ કે કાઢવાનો છે, કપા કાઢવાનો છે.
એટલે એ બાબા, આ શું છે બધું?
એટલે પણ મને શીખ ભાઈ, આ આમને કંઈ કર્યું જ ન હોય. હવે હું તો દાડિયા લઈને આવ્યો, હવે શું કરું?
એ વાંધો નહીં, અમને ખબર ન પડતી હોય કાંઈ નહીં, તમે એકવાર અમને કહી દ્યો કે આને સાફ કરવાનું એટલે અમે એને
હાલો
એટલે સાફ થઈ જાય
ઉપાડી લઈએ. શું કે
હાલો,
ઉપાડી લેવાનું થાય છે.
કોને ઉપાડી લે, કોને ઉપાડી લેવા છે તમે?
અરે ખડ
આમાં તમારે ખડ
કપાને.
ઠીક, ખડ
ખડ
ખડ.
તો ભલે.
કપા નહીં એલા, ખડ. આપણે અહીંયા ખડ ઉપાડવા આવ્યા છે, કપા ઉપાડવા નથી આવ્યા.
જો આ તમને દેખાડ, આ રહ્યું ને આવું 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 લેવાનું, આવું
આવું
હા હા
ખડ લેવાનું,
ખડ ખડ.
હા
હા
હા હા.
કપા રહેવા દેવાનું, બરોબર ને?
હા.
હાલો સરસ, ચાલો હાલો.
હાલો,
મારી જ્ઞાન ભાંગ છે એવું લાગે.
અરે બાબા મોજ કર ને, તારી ગેંગ ભાંગે નહીં હવે.
હે એવું? હાલો તાર
લા જાને,
હું કાંઈ કરું? હાલો.
આ થાય એની ખરી હવે. એ ભગવાન, હાલ હું તો સા પાણી પીવું. હે ભગવાન.
આનો કર, ઓલું ચાલુ કરી, બોલો.
ક્યાં આયા બંદો?
ઓય
શું કરે છે લા બતે તો?
ઇલા ક્યાં બંદા આયવા?
હા, આવ્યો, અંદર આવ્યો.
આયા ઓલા બાપા આયા.
ઓય કાળી, એ ધોળી, શું આ
મૂકી દો, મૂકી દો, મૂકી દો, મૂકી દો, મૂકી દો.
કઈ ધોળી?
કાળી નહીં,
મારું નામ ધોળી નથી.
તો
મને નામ કાળી નથી.
ગધેડી હે,
શું નામ? આ ક્યાં નામ આવડે?
હે, હું બોલ્યો? એ તારે કાયમી કામે આવું છે ને આઈ રે.
પાણી નો દયા દાંતેડે થી છે ને ડોકી વાઢી નાખી તારી.
આ જો પણ આમ કામે સડો ને કહો.
મોટી કોદારી હે આ તો.
એ એ આ અહીંયા નથી, આમ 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 જો.
મારી પાસે દાંતેડું છે.
હા બેટા, એ
આજુ કોણે કે હું પોકણ ગઢનો
એ ઓલું શું કરે તો જોઈએ આપણે. એ આવું કરે. રવિના, રવિના.
બોલો
હા,
ભાઈ કામ કામે કામે
હા ભાઈ, એ કામે સડો.
ક્યાં ગયો બાદશાહ? ક્યાં ગયો? એટલે ઓલો હે બાદશાહ પબજી આ શું બધું અહીંયા ઓલો શેઠે હું બેઠો બેઠો હાંફળતો હતો.
હે હલો,
આ માડી રે.
હે
કામ ચાલુ છે.
આ શેઠ, આ શેઠ,
Thums Up, Thums Up, Thums Up.
હું કહેતી હતી? હા, એક થમ્સ અપ ની બોટલ મંગવો ને, ઓલા બરફ નાખી અને એકાદું એવું લાગે છે સામે એસી મુકાઈ દે.
અહીંયા અહીંયા, આ તમારી ગેંગ છે એમ ને? ગજાભાઈની ગેંગ. હા,
એટલે હું વીઆઈપી આજે જ લાગ.
અરે અમારા ગજાભાઈની ગેંગ નું નામ છે, તમને ખબર છે? પેલા નામ નો લેવાય કોઈ નથી.
પણ તું પેલા હળવું બોલ મારા બાપ, હળવું બોલ.
એમાં એવું છે કે અમારે હે ને જે ફિટિંગ થતું હતું ને તે ભગવાન હે ને મિસ્ટેક કરી ગયા હતા.
Company fault,
એટલે
કંપની ખોલ.
કંપની ફોલ્ટ છે.
એ
એટલે આ હે ગજાભાઈ બોલો,
શાંતિ રાખો. આપણે છે ને તમે જાવ, હું કામે ચડાવું. શું તમારે મગાવવાનું?
2 કલાક થઈ, તમે કામ શું કર્યું એ કયો તો મને.
અરે આટલું સાફ કરી નાખ્યું લો.
ઠેઠ વાંથી લઈને આયા લગી તો પૂગી ગયા.
શું કર્યું સાહેબ? શું હાલીન?
ના ના,
પણ ખડ તો ડોહું છે બધા એમ આવશે વાહે બધું.
પણ તમે તો અમને એમ કીધું કપા નીંદવાનો છે.
અહીંયા આપણે હગડ દેખાય છે, કેટલું કામ કર્યું.
હા બરોબર છે,
તમે હગડ પાડવા આયા છો કે કામ કરવા આયા છો?
અરે કામ કર્યું, ખડ બધું ખોજ નાખ્યું, સાફ કરી નાખ્યું બધું.
શું કામ કર્યું? એટલે પણ હજી વાહે ઠેઠ સુધી હમણાં દેખાય છે ખડ.
પણ એ તમારી મકાઈ છે, રાખવાની છે.
ઈ ખડ નથી, મકાઈ મકાઈ લઈ લેવાની છે.
પણ એ નથી રાખવાનું.
ઈ મકાઈ છે બધી.
તો ભાઈ હવે તમે હે ને જાઓ હમણાં, તમે ખોટી કરો, નકર કામ કરતા.
હા હા હા, પાણી
હાલો હાલો, તમારે શું પાણી પીવાનું?
ઘંટા
બિસ્લેરીઓ.
બિસ્લેરી પાણી.
બિસ્લેરી.
હવે કામે વરવ અમે હું રમો એટલે પાછું હું રમતો
પબજી. હાલો,
એટલે હું તો થાકી ગઈ હવે
એ
આગળ આગળ
તમારા હાથ કામ કરવું
જોવું તો એ બેહી
આગળ
કઈ નહીં.
જાય આયા બેઠા બેઠા રમીએ આમ.
આગળ, મોટું આગું રાખ.
એટલે મને ગરમી થાય છે ફૂલ.
આયા આગળ આગળ.
પણ હું છે પણ દેખાતું નથી.
અરે બંધો મારી નાખશે. આગળ આગળ ખાયગા.
એટલે
રીલ્સ બનાવે ઈ માઈ
એ ઓલો ઓલો
ઓય
એ પોરો ખાવા બેઠા પાણી પાણી પી બે.
આ પાણી પી લો.
પાણી પાણી.
હાય
તમને 100 વરસ ના કરે ભગવાન.
ગળું ગળું સુકાઈ ગયું.
પાણી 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 આવી ગયું. પાણી પી લો. હાલો પછી બિસ્લેરી.
બિસ્લેરી હે ને બિસ્લેરી, બરફના કેવડા ગાંગડા
હા,
ઘોડા ઓલો લેવાઈ ગયો હે ને.
નાખ્યા હતા
આમાં બરફ નાખવાનો ન આવે, આ તો ફિલ્ટર થઈને આવે.
તો એલી રાઈટ છે.
માથું કઢાવે કોગરો નીકળી ગયો મોઢામાંથી.
પણ પાણી રાખજે એમ.
પાણી નથી પીવા દેતી. આમાં ઘણું છે હલે.
લે ના બાપા.
ગજાભા નાડાવાળા પેપ્સી લાયા જ ન લાયા?
એ ગજાભા લાવો પાણી લાવો.
દુકાનો બધી બંધ હતી.
હાય
બંધ હતું.
હા, દુકાનો બંધ છે અત્યારે. દુકાન
એ બાબા, એક ખાટલો મળશે?
ખાટલો લોટો મારી ગયો. ખાટલો મળશે પણ હમણાં ઘડીક રહ્યો.
એ ગજાભા
હું છે થોડીક વાર.
હવ માવા માવા હમણાં લેવા, પાણી પી લો,
માવા
હવે હે ને ગજબા, હું તમને શું કહું, હવે આગળ નહીં નીંદાય, બહુ તડકો છે અને મારી પાવડર એ ઉતરી ગયો હવે.
હમણાં લઈ આવું.
તો હું તમને શું કહેતી હતી, હું ઓલા શેઠે જઈને પાવડર થોડો કરતી આવું ને પછી હું આવું.
હવે પાણી જ લાવો.
હવે પાવડર આ અત્યારે દાડી આવી ન કરાય.
હા જો, આમ જો, અમારા છે ને હેર બગડી ગયા.
આવ્યો પાણી
હા,
ચાલે વાર ને બગડી જાય આમાં તો કામ કરી કરી જાય.
અલા આને કાલેથી 2000 નો ખર્ચો કર્યો વાળમાં, તોય
હેરસ્ટાઈલ બગડી જાય વાર.
એમાં એટલો બધો ખર્ચો કરાય 2000 નો.
તો પછી કરવો જ પડે જ ને.
અને અમારે આને તો જમ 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 આથી 2000 દાડીએ લઈને એટલે જ આવ્યો છે કે એને કરવાના છે આવા વાળ.
એના બોકડા જેવા વાર થઈ ગયા હે હાવ.
તો
હાલો,
કરવાના હે એટલે બોલ ને, માવ થૂકી દે તું સાઈડમાં.
અમને પ્લાસ્ટિક સર્જરી કરવાની, આખું મોડલ જ ચેન્જ કરવાનું.
હા તો પછી
ગંઠામાં જુવાન બનવાનું.
માંડ માંડ ઘરે વાળવીને આયા હતા, એને વીખી
ગઈ ડેમેજ જુવાન.
હા,
નાખ્યા.
આ ભૂખ દે હો મને.
મને ભૂખ નો દે દે તો મને દે બાપા ભૂખ. આ તમે શું ધંધીનો ઠોકો છો?
પાણી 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 પી.
પાણી
પાણી પીધું
પાણી.
હજી હું હમણાં 2 કલાક 1.5 કલાક પહેલા આવ્યો, તારે તમે આયા જ હતા, હજી તમે આયા જ છો.
પણ ખાર એવું છે ને
તડકો તડકો
ગરમી એટલી થાય,
બહુ ખાર છે ને.
પણ તમને મેં કીધું કે શેઠ અમે એસી લગાડી દ્યો હમણાં ફટાફટી.
એટલે આને જો ચક્કર આવી ગયા.
એટલે હું થયું તને?
તડકાના ચક્કર આવી જાય.
હા, ઊભો થા, ઊભો થા.
જો અમાર DADIYA હે ને પાછું એવી રીતના હોય, સમજો તમે.
પાણી પાણી
એસી જોઈએ.
આ ગજાભાઈ ગેંગ, વાહ, આ તમારી ગજાભાઈની ગેંગ એમ ને?
નો ફીરતા કુલર હાલે.
અરે ગજાભાઈની ગેંગનું નામ જ ન લેવાય.
ગજાભા નાડા વાળા
તમે કામે સડાવો એ ભાઈ, નકર ઘર ભેગા થાવ.
પણ આ તો
મારે નથી તમારા DADIYA જોતવા.
હા, અમે બધે આમ જ કામ કરીએ.
કામ કઈ નો થયું ને ગજાભાઈ, એક રૂપિયો હું નથી દેવાનો.
તડકાના ચક્કર.
હું જોઉં છું બપોરે જેટલું કામ કરો છો ને જો.
હાલો એ કામે ચડો, હાલો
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 હાલો જોઈ આમ આમ એને એમ થવું પડે આમને કે કાલે આપણે લાંબા દાડિયાને હો, કાલે એમ કેવું પડે કે DADIYA એની મારે જોવી.
વાંધો નહીં, તમે સમજો ગજાભા મસ્તીની
હો
મૂંઝાતા નહીં હવે.
ચા લેતા આવો.
ચા લેતો મસ્તીની.
અરે તમે મૂંઝાવામાં તમે ખાલી ચા લઈને આવો.
તમારા આકડા બાકડા સડાઈને રાખજો આમ
અને
હા
તમ તારે, મૂંઝાતા નહીં.
સમજો દૂધ નો નાખતા, પાણી જ દે ખાલી,
હા, ખાલી પાણી કડક ચા.
કડક ચા.
એલા દૂધ વાળી ચા અને આની હાટુ કોફો.
હાલો આમ હાલો કામે ચડો, હાલો હું મેકતો ક્યારે.
આય આય ઓલું સડાય જલ્દી ટીટોડો.
હાલો રમી, હાલો હાલો
હાલો ટીટોડો રવિ, હાલો
હાલો બાબા હાલો.
રમી.
હાલો હાલો. એ આવડે ને ઓલું ગીત આવડે ને તને?
ઓ તારા દાંતડા. એલા તમે બીજા ભી કા ગયા?
ટીટોળો આવતો આવડતો નથી.
અરે હમણાં શીખવાડશી.
પબજી ની અડધી ગેમ બાકી છે.
આલા પબજી તારી ગ્રીજન રમજે, ઊભો થા પેલા. આલે આ હાલો તમ ટીટોડો વગાડો, ઓલું વગાડો.
હાલો હાલો.
સંગાત મારી સૈયર ને સંગાત ટેટુડો લેવો છે. હે મારે.
આ આવડતું નથી ને હાવ ફાંકા મારે છે.
એ આવું બધું
આ હાલો હાલો
એ હાલો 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 રમવા.
ટીટોડો રમવા. હાલો. અરે અરે અરે, આપણે ઓલું સકાય.
મને ક્યાં ટીટોડા,
હાલો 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 ઓલું.
મારી સૈયર ને સંગાથ ટેટુડો લેવો છે.
લો લો ટીટોડો લો.
બોલો ગાય ગા.
હાલો હાલો હાલો, ગાઓ એકાદું ચકાવ.
હા, ગીત ગાવ એક.
ગાઓ ગાઓ.
મને ક્યાં ગીત આવડે?
લે
દુઆ કહેતા હતી, દુઓ એકાદો ગાઓ.
હા
ઈ આય નો ગવાય ત્યાં, આય ગવાય.
ઈ આયા ગવાય હવે.
એકદમ
એ ગાઉ નકર આપણે બધુંય સાફ કરી નાખીએ.
માયક આપવું પડશે.
આ કપા ઉપડી જા હો.
હાલો માયક લો.
ડોશી તારો દીકરો
અરે અરે
હા હા,
અને થાંભલે હુકામ સડ્યો, થાંભલે સડ્યો તો ભલે સડ્યો, પણ ઈ વાંદરીનો હેઠો ચંપડ્યો.
વાહ વાહ.
મેં મારી ગાવ કે ના પગે લઈ ગયા કે નથી ગાવ.
નોંધ ગાય ને ગાવાનું કેમ પણ
તો એમ નહીં, થાંભલે સીડો હેઠે પડ્યો.
અને હેઠે પડ્યો.
એ વાંદરીનો હેઠો ચંપડ્યો એમ કીધું ને, ડોશીમાં મેં ગાવ બીજો ક્યાંય બીજો આવ્યો આના જેખો
હા હા,
આ દશે.
કે મારો ડુઓ ગા.
વાત છે.
મેં શું તાર નામ? કે મારું નામ ઓઘો. મેં તો ગાયો ઓઘા તું ઓઘો અને બીજા બધા પૂળા,
હા હા
હા હા
ઓહો
બીજાની વાડીએ બાજરો, ઓઘા તારી વાડીમાં મોળો, ભલે ઓઘો ભલે.
ઓહો.
અરે અરે અરે
વાહ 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 વાહ. અરે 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 અરે.
કાં જામે હે ને
અરે મોજ જાવે હો, કઈ ઘટે જ નહીં.
તારે આ તો મેં મુંબઈના પ્રોગ્રામ કરેલા, પણ અહીંયા
ના, હજી એક, હજી એક.
અરે એક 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 એક
આના નામનો એક દુઓ ગાવાનો.
શીનો
કોને
આનું નામ વાઘો.
વાઘા તું વાઘ અને બીજા બધા દીપડા,
હટ. હા હા,
વાઘા તું વાઘ અને બીજા બધા દીપડા, બીજાની આંખો લાલ, વાઘા તારી આંખોમાં ચીપડા,
હટ.
વાહ વાહ વાહ.
ભલે વાઘો ભલે.
મહારાજ
અલી ભાઈ,
ભાવ અહીંયા દુહા કરવા આયા છો, દાડિયા આયા છો કે દુહા કરવા આયા છો? રીલ્સું બનાવે, સેલ્ફી પાડે. હા, તને એક દાડિયા કુદી V.I.P દાડિયાના દીકરા, ગજાની ગેંગ. હા, ગજાની ગેંગ.
આમ જો, હું તમને શું કહેતી હતી, તમારે દાડિયા બોલાવો હોય ને તો ગજા બાપા નો કહેતા, આ વખતે અમને કહેજો, અમે આઈસી.
તું રે અહીંયા આય, અહીંયા તું અહીંયા. તારી જાતની કાબરી,
દાડી આવીએ ને તઈ અમારે એને રીલ્સ બનાવશો?
તારી તો જાતની રેછની દીકરી,
આ તો વાંધો નહીં, રીલ્સ નો બનાવતો દોહો ગઈ જો.
તું અહીંયા આઈને રે. બે.